નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુપ્રીમ કોર્ટે ગઈકાલે લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીને તેમના ભારતીય સેના પરના નિવેદન બદલ ફિટકાર લગાવી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો તમે સાચા ભારતીય હોત તો આ પ્રકારના નિવેદનો આપ્યા ન હોત. જો કે સેના વિશે વાંધાજનક નિવેદન મામલે લખનૌની કોર્ટમાં ચાલી રહેલી રાહુલ ગાંધી પર કાર્યવાહી પર પણ રોક મૂકી છે. સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે રાહુલ ગાંધીને કહ્યું કે તમે વિપક્ષ નેતા છો, સંસદમાં સવાલો ઉઠાવવાના બદલે સોશિયલ મીડિયા પર આ પ્રકારના નિવેદનો આપી રહ્યા છો. તમને ખબર છે કે ચીને ભારતની 2000 કિલોમીટર જમીન પર કેવી રીતે કબજો મેળવ્યો? જ્યારે પણ સરહદ પર તણાવની સ્થિતિ હોય ત્યારે કોઈ સાચો ભારતીય હોય તે આ પ્રકારના નિવેદનો આપે નહીં. જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની બેન્ચ આ મામલે સુનાવણી કરી રહી હતી. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો તેમણે સવાલો ઉઠાવવા જ હતા તો સંસદમાં ચર્ચા કરતા, સોશિયલ મીડિયા પર લખવાની શું જરૂર હતી? જો તમારી પાસે ફ્રીડમ ઓફ સ્પીચનો હક છે તો તેનો અર્થ એ નથી કે તમે કંઈ પણ કહેશો.